મોરબી ખાતે રોડ સેફટીની જાગૃતિ માટે પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ અભિયાન યોજાયો. મોરબી જિલ્લાની પોલીસ દ્વારા National Road Safety Month two thousand twenty five અન્વયે ટ્રાફિક અવેરનેસ અભિયાન ચલાવવામાં આવ્યું. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે લોકોમાં રોડ સેફટી વિશે જાગૃતિ લાવવી અને તેઓને સલામત ડ્રાઇવિંગ માટે પ્રોત્સાહિત કરવું. અભિયાનના માધ્યમથી પોલીસ દ્વારા ખાસ મેસેજ આપવામાં આવ્યો કે જો ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરો તો યમરાજ આવવા પડશે. મોરબી પોલીસ દ્વારા વિવિધ માર્ગો પર ટ્રાફિક ચેકપોઇન્ટ અને બુકલેટ વિતરણ જેવી પ્રવૃત્તિઓ કરીને લોકોને ટ્રાફિક સેફટીના મહત્વ અંગે જાણકારી આપવામાં આવી. પોલીસ અધિકારીઓએ રાહદારીઓ અને વાહન ચાલકોને ટ્રાફિક નિયમો અને સલામત ડ્રાઇવિંગ વિશે માહિતગાર કર્યા અને helmet, seat belt, speed limit જેવા નિયમોના પાલન કરવા માટે અનુરોધ કર્યો. પોલીસ દ્વારા રાછિયા વિસ્તારમાં વિવિધ ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં સ્કૂલો, કોલેજો અને સંસ્થાઓમાં લેક્ચર્સ અને ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યા હતા. આ અભિયાનમાં વિસ્તૃત મેસેજ અને કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યમરાજના રૂપકનો ઉપયોગ કરીને લોકોને સલામત ડ્રાઇવિંગ માટે પ્રેરણા પણ આપવામાં આવી.